બેટરી ઓપરેટેડ ઇલેક્ટ્રિક રિક્ષા પણ હવે સોલાર ઉર્જાની મદદથી ચલાવી શકાશે. આનાથી સૌર ઉર્જા પર ચાલતી ઇલેક્ટ્રિક રિક્ષાની ક્ષમતામાં વધારો થશે. ઇલેક્ટ્રિક રિક્ષા ચાલકોને પણ બેટરી વારંવાર ચાર્જ કરવાથી રાહત મળશે. આ કારણે ચીનની સ્ટાર્ટઅપ કંપની જિનપિંગે પોતાના સ્થાનિક બજારમાં સૌથી સસ્તી સોલાર પાવર ઓટો લોન્ચ કરી છે. આ ઓટો રિક્ષા દેખાવમાં અને ચલાવવામાં ખૂબ જ સ્માર્ટ લાગે છે. કંપનીએ તેને HY code નામ આપ્યું છે. અત્યાર સુધી બેટરી સંચાલિત ટ્રાયસાયકલ સિંગલ ચાર્જ પર માત્ર 50 કિલોમીટરની મુસાફરી કરી શકે છે. 4થી 5 કલાકના અંતર કાપ્યા બાદ બેટરી ચાર્જ કરવા માટે ઇલેક્ટ્રિક રિક્ષાને ફરી ચાર્જમાં લગાવવી પડે છે, જેની બેટરી ચાર્જ થવામાં 7થી 8 કલાકથી વધુ સમય લે છે. પરંતુ સૌર ઉર્જાથી ચાલતી ઇલેક્ટ્રિક રિક્ષાની રેન્જ 90 કિલોમીટરથી 100 કિલોમીટરની વચ્ચે છે. મતલબ કે બેટરીને એકવાર ચાર્જ કર્યા પછી ઇલેક્ટ્રિક રિક્ષા ચાલક લગભગ 6 કલાક રોકાયા વિના ડ્રાઈવ કરી શકે છે. તેમને દિવસ દરમિયાન ફરીથી બેટરી ચાર્જ કરવા માટે ઇલેક્ટ્રિક રિક્ષા રોકવાની પણ જરૂર નથી. આ સોલાર રિક્ષા ચાલકોની કાર્યક્ષમતાથી આવકમાં પણ વધારો થયો છે. આ ઇલેક્ટ્રિક રિક્ષામાં સોલાર ચાર્જિંગ અને ઓટો ચાર્જિંગ માટે અલગ ડિસ્પ્લે આપવામાં આવી છે, જેમાં તમામ માહિતી પ્રદર્શિત થતી રહે છે. Eco friendly injection moulded interior આપવામાં આવ્યું છે, જે પોતાનામાં યુનિક છે. HY ઓટોના આગળના ભાગમાં એલઈડી હેડલાઇટ્સ, ટર્ન ઇન્ડિકેટર અને પાછળના ભાગમાં એલઈડી ટેલલેમ્પ આપવામાં આવ્યો છે. મુસાફરની સુરક્ષા માટે સંપૂર્ણ રીતે બંધ જાડી શીટ મેટલ બોડી લગાવવામાં આવી છે, જે પેસેન્જર માટે શ્રેષ્ઠ સુરક્ષા પ્રદાન કરે છે. ડાયમેન્શનની વાત કરીએ તો આ ઓટોની લંબાઈ 2510 એમએમ, પહોળાઈ 1240 એમએમ અને ઊંચાઈ 1640 એમએમ છે, જે વિશાળ અને આરામદાયક બેઠક વિસ્તાર પ્રદાન કરે છે અને કુટુંબ માટે બહાર ફરવા માટે યોગ્ય છે. Auto three wheel linked braking સિસ્ટમથી સજ્જ HY reactive braking system પણ આપવામાં આવી છે, જે સુરક્ષામાં સુધારો કરે છે. આ સિવાય જિનપિંગ HY ઓટોમાં 1880 એમએમનો વ્હીલબેઝ છે અને ન્યૂનતમ ગ્રાઉન્ડ ક્લિયરન્સ 150 એમએમનો છે. તેનો વ્હીલ ટ્રેક 1065 એમએમ છે અને ન્યૂનતમ ટર્નિંગ રેડિયસ 4 મીટરનું છે. આ ઓટોનું કર્બ વજન 300 કિલોગ્રામ છે. જિનપિંગ એ 5 door 4 seater electric solar power rickshaw છે. તેમાં ખૂબ જ આરામદાયક સીટ લગાડવામાં આવી છે. ઓટોના આગળના ભાગમાં હાઇડ્રોલિક શોક અબ્ઝોર્બર અને પાછળના ભાગમાં ડેમ્પિંગ શોક અબ્ઝોર્પ્શન સસ્પેન્શન આપવામાં આવ્યું છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ ઓટોમાં 1000 વોટની હાઈ પાવર ઇલેક્ટ્રિક મોટર લગાડવામાં આવી છે. તમે જિનપિંગ ઓટોને 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે 64 volt 50 Ah lithium ion battery pack install કરવામાં આવ્યું છે, જેને એકવાર ફૂલ ચાર્જ કરીને 100 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. તેની બેટરી ચાર્જ થવામાં 5થી 7 કલાકનો સમય લે છે. જિનપિંગે આ ઓટોને અલીબાબા એપ પર લિસ્ટ કરી છે. ત્યાં તેની કિંમત 1 લાખ રૂપિયા રાખવામાં આવી છે. તો મિત્રો, આ હતી solar power electric auto. Video પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.